બનાસકાંઠા જિલ્લાનો ડીસા તાલુકો આજે નબળી નેતાગીરીના કારણે બરબાદ થવાની કગાર પર પહોંચી ગયો છે. ડીસાનું ભૂગર્ભ પાણીથી ખાલી થઈ રહ્યું છે અને નેતાઓ માત્ર ને માત્ર ભાષણો આપી રહ્યા છે. એક સમયે પાણીથી ભરપૂર માનવામાં આવતા ડીસા તાલુકામાં છેલ્લા એક દશકાથી જે રીતે ભૂગર્ભ જળ ખતમ થયું છે તે જોતા આગામી પાંચ વર્ષમાં જો આવી જ પરિસ્થિતિ રહી તો આખે આખો ડીસા તાલુકો ખતમ થઈ જશે. ખેતીની વાત તો દૂર રહી, પરંતુ અહીં પીવાલાયક પાણી પણ નહીં બચે.
એક સમયે હરિયાળા તાલુકા તરીકે જાણીતા ડીસા તાલુકાની હાલત આજે ખૂબ જ ખરાબ છે. હરિયાળી તો દૂરની વાત છે, પરંતુ હવે ડીસાના પેટાળમાં પાણી સમાપ્ત થવા આવ્યા છે. ડીસામાં વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી, ચૂંટણી સમયે ડીસાના ભૂગર્ભ જળ સ્તરની સમસ્યાને લઈ નેતાઓ મોટી મોટી વાતો કરે છે અને આ ચૂંટણીઓ આવી અને જતી રહે છે, પરંતુ ડીસાના ખતમ થઈ રહેલા ભૂગર્ભ જળનો પ્રશ્ન આજે પણ યથાવત છે. ડીસાના પેટાળમાં એક સમયે ઊંચી ગુણવત્તાવાળા પાણીનો ભંડાર ભરેલો હતો. વર્ષ ઓગણીસો નેવુંની વાત કરીએ તો ડીસામાં ખેડૂતો કૂવામાં તરતા પાણીથી ખેતી કરતા હતા, એટલે કે માત્ર પચાસ ફૂટે શુદ્ધ પાણી મળી રહેતું હતું. પરંતુ આજે આ પાણીના તળ ક્યાંક ચારસો ફૂટ પર પહોંચ્યા છે તો ક્યાંક આઠસો ફૂટ, તો વળી કેટલીક જગ્યા પર તો હજાર ફૂટ કરતાં પણ ઊંડા ઉતરી ગયા છે. અને આ પાણી આજે પણ દિવસે ને દિવસે ઊંડા ઉતરી રહ્યા છે અને તેના લીધે ખેડૂતોને ખેતી ખર્ચમાં પણ વધારો થઈ રહ્યો છે. ભૂગર્ભ જળ જેમ જેમ ઊંડા ઉતરી રહ્યા છે તેમ તેમ ખેડૂતો માટે ખેતી મોંઘી બની રહી છે અને ઉત્પાદન ઘટી રહ્યું છે. ડીસામાં જે ગતિથી ભૂગર્ભ જળ ઊંડા ઉતરી રહ્યા છે તે જોતા આગામી ટૂંકા ભવિષ્યમાં જ ડીસામાં ભૂગર્ભ જળ સમાપ્ત થઈ જશે અને તે સમયે ડીસામાં ખેતી કરવાની વાત તો દૂર રહી, પરંતુ પીવા લાયક પાણી પણ બચશે નહીં તેવું ખેડૂતો માની રહ્યા છે. ભૂગર્ભ જળ કેટલા ઊંડા ઉતરી રહ્યા છે તે અંગે ખેડૂતો સીધી રીતે તો જણાવી ના શકે, પરંતુ અમે જ્યારે ખેડૂતોને પૂછવાનો પ્રયાસ કર્યો ત્યારે ખેડૂતોએ પહેલા કરતાં અત્યારની પરિસ્થિતિ વિકટ બની હોવાનો ચિતાર રજૂ કર્યો હતો.
તાલુકાની પાણીની પરિસ્થિતિ ખૂબ વિકટ દાડે દાડે પડે જાય છે. આજે દસ પંદર વર્ષ પહેલાં અમારે પાણીના તળ ખૂબ ઊંચા હતા. પંદર સોળ કોલમે પાણી હેડતી, ચારે અમે પાતા તો પાણી ઘણું થતું. હવે દાડે દાડે વર્ષો વર્ષે ખેડૂતને ખર્ચ વધે જાય છે. બાર મહિને કોલમ એક બે કોલમો નોખે ખેડૂતને ખર્ચ વધે જાય છે. પાણી ખૂબ ઓછો છે જાય છે, તળ ઊંડે જાય છે. ખેડૂતને અડધી પેદાશી થાય, અડધી ન જાય, અડધી હુકમાં જાય છે. એટલે ખેડૂત ખર્ચ કરે આમ તૂટી જાય છે ઘણો. ખર્ચમાં તો કોઈ ખાતરમાં બિયારણમાં ફરક પડતો નથી, કોઈ મજૂરીમાં ફરક પડતો નથી, કોઈ ખેડાઈમાં ફરક પડતો નથી, પણ પાણી નથી પૂરતું હોતું એટલે ખેડૂતને બરાબર આવક મળતી નથી. અને સરકારને અમારી નમ્ર વિનંતી છે કે સરકાર શ્રી ગમે તે કરીને દોતીવાડા ડેમમાં પાણી લાવે અને દોતીવાડાનો ડેમ ભરેલો રાખે તો આ ડીસા તાલુકાનો આખા તાલુકાને પાણીનો તળ હસવાય એવી અમારી ખેડૂત તરીકે સરકારને અપીલ કરે છે. અને જો સરકાર થોડા ઘણું ધ્યાન નહીં રાખે તો ખેડૂતને બહુ સ્થિતિ કપરી આવશે એવી ખેડૂત તરીકે મારી સરકારને નમ્ર વિનંતી.
હરિભાઈ જણાવી રહ્યા છે કે પહેલાં તેમના ખેતરમાં પંદરથી સોળ કોલમ નાખીને પિયત કરવામાં આવતું હતું. એટલે કે એક કોલમની લંબાઈ દસ ફૂટ હોય છે, એ પ્રમાણે એકસો પચાસથી એકસો સાહીઠ ફૂટે ભૂગર્ભ જળ મળી આવતું હતું. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી દર વર્ષે ભૂગર્ભ જળ ઊંડા ઉતરતા એકથી બે કોલમ વધારાની ઉતારવી પડી રહી છે. એટલે કે દર વર્ષે ડીસામાં પાણી દસથી વીસ ફૂટ ઊંડું ઉતરી રહ્યું છે અને ભૂગર્ભ જળ ઊંડા ઉતરવાનો આ સિલસિલો દિવસે ને દિવસે ઘણો ઝડપથી વધી પણ રહ્યો છે, જેને લઈ આગામી સમયમાં ડીસા તાલુકો પાણી વગરનો થઈ જશે. ત્યારે હવે આ સમય પાકી ગયો છે કે સરકાર દ્વારા ડીસાના ભૂગર્ભ જળની સમસ્યાને ગંભીરતાથી વિચારવાની જરૂર ઊભી થઈ છે. માત્ર વાતો કરવાથી ડીસાનું ભૂગર્ભ જળ સ્તર ઊંચું આવશે નહીં. ડીસા તાલુકાના અન્ય એક ખેડૂત સાથે પણ અમે ડીસામાં ઊંડા ઉતરી રહેલા ભૂગર્ભ જળ સ્તરની સાચી પરિસ્થિતિ શું છે તે જાણવાનો પ્રયાસ કર્યો, ત્યારે મોહનલાલ માળી નામના આ ખેડૂતે જે હકીકત રજૂ કરી તે સાંભળીને સૌ કોઈ ચોંકી જશે. ડીસા તાલુકામાં ભૂગર્ભ જળની પરિસ્થિતિ કેવી હતી અને આજે નબળી નેતાગીરીના લીધે શું પરિસ્થિતિ સર્જાઈ છે તે સાંભળો.
બનાસકાંઠા જિલ્લાની અંદર પાણીની સમસ્યા દિવસે ને દિવસે વિકટ બનતી જાય છે. અને જો પાણીની વાત કરીએ, ઓગણીસો નેવુંની અંદર પાણી પચાસ ફૂટે હતા. એ ટાઈમે અમારા જે ગંઢિયા હતા એ મશીન ચલાવતા, ક્રૂડવાળું મશીન હતું, પછી ડીઝલવાળા ઉભડિયા મશીન હતા. એના પછી વીજળીની વીજળી આવી, ખેતરે ખેતરે વીજળી પણ પહોંચી, તો એમાં પટ્ટાવાળી મોટરો હતી. પટ્ટાવાળા મોટરોથી પાણી અઢળક પાણી નીકળતું અને લગભગ બે બે ધોરીએ પાણી એમ જ ચાલતું અઢળક. એના પછી દિવસે ને દિવસે સમસ્યા વધતી ગઈ પાણીની, એટલે કૂવાની અંદર આઠ આઠની લોખંડની પાઇપો ઉતારી અને મોનોબ્લોક મોટરો આવી. મોનોબ્લોક મોટરો આવી એના પછી દિવસે ને દિવસે સમસ્યા પાણીની વધારે એમ જ વિકટ બનતી ગઈ. એમાં ચારસો ફૂટના બોર થયા, ચારસો ફૂટના બોર થયા અને સબમર્સિબલ મોટરો આવી. સબમર્સિબલ મોટરો આવી એનાથી પછી આ છેલ્લા દસ વર્ષથી પાણીની એવી વિકટ સમસ્યા છે કે જે ખેડૂત પકવે છે અને જે કમાણી કરે છે એ બોરની અંદર જ જાય છે. એના ચારસો ફૂટના બોર થયા અને ચારસો ફૂટના બોર પછી છસો ફૂટના બોર થયા. છસો ફૂટના બોર થયા. અમુક જગ્યાએ તો જે શેરપુરા છે, યાવરપુરા છે, આ બાજુ કૂચાવાળા પમરું, એ બાજુ તો પાણીના સમસ્યા અંદર જે ભૂગર્ભ જળ છે બારસો ફૂટના થઈ ગયા. બારસો ફૂટનો જે ભૂગર્ભ જળ આવે છે એ પશુને પીવા લાયક નથી, પાકને પાવા લાયક નથી. કેમ કે એનાથી જે ક્ષારવાળું પાણી છે, ક્ષારવાળું પાણી પશુ પણ પી શકતા નથી અને માણસો પણ પી શકતા નથી. તો જે બનાસકાંઠાની રાજકીય નેતાઓ છે, રાજકીય નેતાઓને મારે તો આટલું કહેવું છે કે જે ખેત તલાવડીઓ બનાવે છે, પાઇપલાઇનથી પાણી લાવ્યું છે, તમે જે તળાવો ભરો છો એ બી બરાબર છે, આવકારદાયક છે, પણ એ કાયમી સમસ્યાનો હલ નથી. એના માટે અમારે માંગણી કરેલી છે કે બનાસ નદીની અંદર તમે ચેક ડેમ બનાવો. જે ચોમાસાની અંદર પાણી વહી જાય છે અને જો ચેક ડેમ અમે પાંચ કિલોમીટરના અંતરે માગેલું છે, એ પાંચ કિલોમીટરના અંતરે ચેક ડેમ હોય તો ખેડૂતોને જે એમ જ પાણીની તકલીફ પડે છે, પાણીના તળ અધ્ધર આવે અને ખેડૂત જીવી શકે. અત્યારે જે ચંદાજી ગોળિયા, મોડસર ગોળિયા, ત્યાં આગળ ખેડૂતોએ ખેતીની અંદર ખર્ચ કરી અને મગફળીનો પાક વાય વાવેલો છે, પણ ત્યાં આગળ પાણી હમણાં છેલ્લા આ દસ દિવસથી પાણી ત્યાં છે જ નહીં. વીજળી મળે છે પણ પાણી જ નથી, તો પાણી વગર શું કરીએ, બરોબર? અને જે પાણી જે નર્મદાની પાઇપલાઇન નાખી છે એ પાઇપલાઇનથી તળાવો ભરો છો, તળાવો ભરો એ બી આવકારદાયક છે, પણ એનાથી તમે નદીની અંદર, બનાસ નદીની અંદર થોડુંક પાણી નાખો તો એનાથી પણ ખેડૂતને થોડીક રાહત થાય. અને બીજું જે બનાસ નદીની અંદર, બનાસકાંઠાની અંદર ત્રણ બંધો આવેલા છે, મુક્તેશ્વર, દાંતીવાડા અને સીપુ. સીપુ તો અત્યારે કોરો ધાકોર પડ્યો છે અને મુક્તેશ્વર બી કોરો ધાકોર પડ્યો છે. આ તો કુદરતે ખેડૂતો સામે જોયું ને આ વર્ષે વરસાદ સારો પડ્યો અને દાંતીવાડા બંધ ભરાણો અને નહેરમાં પણ પાણી આપ્યું. નહેરમાં પાણી આપે તો એ બરાબર છે, પણ એની સાથે સાથે ડીસા તાલુકામાં જે બનાસ નદી વહે છે તો એમાં થોડું પાણી નહેરમાં પણ છોડવું જોઈએ અને થોડું બનાસ નદીમાં છોડે તો ખેડૂતોને પણ એમાં રાહત રહે. સરકાર એક બાજુ જ જોવે છે કે જે નહેરમાં પાણી છોડે છે એમની આવક ઉપર નજર કરે છે, પણ આ બાજુ ખેડૂતના તળ દિવસે ને દિવસે ઊંડા જાય છે, એ બાજુ સરકારને દેખાતું નથી ને અધિકારીઓને દેખાતું નથી, એમને તો તિજોરીઓ ભરવી છે. તો મારું તો જે કહેવું છે કે નહેર દ્વારા તમે ઈડર કે આ બાજુ મુક્તેશ્વર બાજુ જે નહેર દ્વારા પાણી નાખો, મુક્તેશ્વરમાં નાખો અને દાંતીવાડામાં નાખો, પછી સીપુમાં નાખો, નહેર દ્વારા તમે પાણી નાખી અને બંધ ભરશો તો એ જે કાયમી સમસ્યાનો હલ છે, નહીંતર કાયમી સમસ્યાનો હલ નથી. બીજું, અમે આવેદનપત્ર પણ આપ્યા કે બનાસ નદીની અંદર ચેક ડેમ તમે બનાવો, બરોબર. હમણાં વચમાં મારા જાણવા મળ્યું હતું મને કે સર્વેની ટીમ આવી છે, સર્વે કરીને ટીમ ગઈ છે, પણ અમુક કહે છે કે એની મંજૂરી મળી ગઈ, પણ મંજૂરી મળી ગઈ તો ચેક ડેમ ક્યારે બનશે અને ક્યારે એમ જ કે એનું કામ ચાલુ થાય ને કેને એનો ફાયદો ખેડૂતોને ક્યારે મળશે? તો અત્યારે તો ચોમાસું આવી ગયું, હવે કામ ચાલુ થશે નહીં, પણ આવનાર સમયમાં જો અમારા પાણીદાર નેતા છે એ પાણી માટે દોડે છે, એ આવકારદાયક છે. પણ આ જે અમારી માંગણી છે બનાસ નદીની અંદર ચેક ડેમની, એ ચેક ડેમ જો બનાવે અને પાણીના તળ અધ્ધર આવે તો એ ખેડૂતોને બહુ રાહત રહે અને ખેડૂતોને રાહત રહે. અત્યારે પાક તો પાવવું મુશ્કેલ છે, પણ પશુધન પશુધન નિભાવવો પણ કાઠો છે. કેમ કે છેલ્લે બનાસકાંઠાની અંદર કોઈ ઉદ્યોગ આવેલો નથી, ખાલી બનાસ ડેરી ઉપર અત્યારે પશુધન ઉપર અમે નભીએ છીએ. જે પશુધન અમારે નભાવું પાણી હશે તો આ બનાસ ડેરી પણ એમ જ નભી શકશે અને રહી શકશે, નહીંતર આવનાર સમયમાં બનાસ ડેરી પણ નામ શેષ થઈ જશે અને બનાસકાંઠા જિલ્લો પણ નામ શેષ થઈ જશે. તો મારે તો જે રાજકીય નેતાઓ છે આગળ પડતા, એમને આટલી જ આગ્રહ છે મારા ખેડૂત વતી કે તમે પાણી માટે કંઈક કરો, કેમ કે પાણીની સમસ્યા દિવસે ને દિવસે વિકટ બને છે. ઓગણીસો નેવુંથી આજ દિવસ સુધી એ ઘટતું જ ગયું છે અને છેલ્લા આ દસ વર્ષથી કુદરત પણ રૂઠી છે. આ વર્ષે જો એમ જ અંબાલાલભાઈની આગાહી છે કે વરસાદ સારો પડે તો તો સારી વાત છે, નહીંતર આવનાર સમય બનાસકાંઠા જિલ્લામાં પાણીની વિકટ સમસ્યા પેદા થશે અને આ જો નેતાઓ કોઈ નહીં કરે તો બનાસકાંઠા જિલ્લા નામ શેષ રહી જશે.
મોહનલાલ માળી સતત ભૂગર્ભ જળની ચિંતા કરી રહ્યા છે અને તેમણે આ અંગે અસંખ્ય રજૂઆતો પણ કરી છે, પરંતુ પરિણામ શૂન્ય રહ્યું છે. મોહનલાલ જણાવી રહ્યા છે કે ચૂંટણી સમયે જે નેતાઓ પ્રચાર અને પ્રસાર માટે જેટલી મહેનત કરે છે તેટલી મહેનત જો ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે સરકારમાં રજૂઆત કરે તો પરિણામ પણ મળી શકે છે. નહીં તો ભૂગર્ભ જળમાં તો પાણી નહીં આવે, પરંતુ ખેડૂતોની આંખોમાં ચોક્કસથી પાણી આવશે.
બનાસકાંઠા જિલ્લાની અંદર જે હમણાં લોકસભાની ચૂંટણી યોજાણી અને રાજકીય નેતાઓએ તનતોડ મહેનત કરી રાત અને દિવસ, અને જે રસ દેખાવે ચૂંટણીની અંદર કે કોણ જીતે ને કોણ હારે, આવણી આવી જો મહેનત પાણી માટે કરે તો નક્કી બનાસકાંઠા જિલ્લાની અંદર પાણી આવે અને બંધો છલકાઈ અને નદીની અંદર પાણી વહેતું થાય અને બનાસકાંઠા જિલ્લો હરિયાળો અને લીલોછમ થાય. નહીંતર છેલ્લે પાણી તો ન આવે, મહેનત કરો તો એમ જ કે પાણી ન આવે તો છેલ્લે આંખોની અંદર તો પાણી આવવાનું જ છે.
ડીસામાં નેતાઓ માટે પ્રસિદ્ધિ મેળવવા માટે પાણીનો પ્રશ્ન સૌથી સસ્તો મુદ્દો મળી ગયો છે. જે નેતાઓ પાણીના મુદ્દાને લઈને પોતાને પાણીદારની ઉપમા આપી રહ્યા છે તે નેતાઓ પણ ડીસામાં સમાપ્ત થતા ભૂગર્ભ જળને રોકવામાં નિષ્ફળ રહ્યા છે. કોઈ ગામ હોય કે શહેર, તેનો વિકાસ પાણી પર રહેલો હોય છે અને જો ડીસાને ઉજળતા બચાવવું હોય તો આ કહેવાતા પાણીદાર નેતાઓએ ભૂગર્ભ જળ સ્તરને લઈ નક્કર કામગીરી કરવી જરૂરી છે, નહીંતર આગામી સમયમાં ડીસા માટે કઠિન સમય સાબિત થાય તો નવાઈ નહીં.